આજે ગુજરાત હાઉસિંગ બોર્ડના પ્લોટમાં લક્ષ્મીપુરા દશામા તળાવ પાસે હાઉસિંગ બોર્ડની જગ્યામાં જે ગેરકાયદેસર દબાણ થયેલું છે, એ દબાણ દૂર કરવા માટે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા વડોદરા કોર્પોરેશન પાસે મેનપાવર અને મશીનરીની માંગણી કરવામાં આવે એ મુજબ આજે વડોદરા કોર્પોરેશનની દબાણ શાખા દ્વારા એમને મેનપાવર અને મશીનરી આપેલ છે અને દબાણ દૂર કરવાની કાર્યવાહી આજરોજ હાથ ધરેલ છે.
આક્ષેપ કર્યા છે કે પૈસા આપ્યા છે અને મકાન તોડવા આવ્યા છે, શું એટલે શું પ્રોસેસ છે?
એ ગુજરાત હાઉસિંગ બોર્ડને ખબર, અમારે ખાલી ફક્ત અત્યારે દબાણ દૂર કરવા માટે મેનપાવર અને મશીનરી અમે ફાળવેલ છે.
ખાસ કેટલા મકાનો છે?
આશરે 150-200 જેટલા કાચા ઝૂંપડા છે અહીંયા આગળ દશામા તળાવ પાસે, લક્ષ્મીપુરા, ગોરવા.
આજે કશું વાંધો નથી. આ લોકોને છે ને બધા અહીંયા મકાન તોડવા આવ્યા તો આ લોકોનો ફોન આવ્યો એટલે મેં એવું કીધું, સાંભળો બધા, એટલે 5-5 હજાર રૂપિયા આપીને આ લોકોને મકાન બુક કરાવી આવ્યા છે. એના ઘણા લોકોને અમે મૂડી પણ અમે આપી છે. આ રોજે રોજ કમાઈનારા પરિવાર છે, તો એ લોકોને અહીંયા દારૂના અડ્ડા ચાલે છે, કેટલી બધી બીએમસીની દબાણો કરેલા છે, તો ગરીબ લોકોને કેમ હેરાન કરવાના? આ લોકોના જન્મના દાખલા અહીંના છે, આ લોકોના આધાર કાર્ડ અહીંના છે, રેશન કાર્ડ અહીંના છે. અમે એવું નથી કહેતા કે નહીં કરે ખાલી. જે લોકોએ 5,000 ભરીને હપ્તા ભરવા માટે તૈયાર છે, મકાન લેવા તૈયાર છે, તો પહેલા મકાન આપી દો. અમારું કહેવાનું એમ છે. આ બંધ કરીને કમ્પાઉન્ડ દારૂના અડ્ડા ઊભા કરે છે. મેં જોઈ છે, મારી પાસે ફોટા છે, તમારે જોતા હોય તો. દારૂના અડ્ડા પેલી બાજુ બી બધા રાતે દારૂ પીવા બેસે છે. અહીંયા જે જેટલી બી કમ્પાઉન્ડ કરી છે બધે જ. આ લોકો વીએમસી શાખા છે મને લાગે છે ને, દબાણ તોડવા માટે આવ્યા છે. હવે આ લોકોની મૂડી છે જે ભંગારનો ધંધો કરે છે અને 10 વર્ષથી તો અમે અન્ન સેવામાં સ્નેહ ફાઉન્ડેશનથી અમે લોકો જમાડીએ છીએ. એટલા માટે આ લોકોના 77 છોકરાઓને ગવર્મેન્ટ સ્કૂલમાં એડમિશન કરાવ્યું છે. શેની માટે?
ના, મારી સોનાની ચેન પડી ગઈ છે લખી અહીંથી, બરાબર છે. મને પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે કે સરકાર સાથે કોઈ જ મતલબ નથી. અમે લોકો હંમેશા સપોર્ટ કરીએ છીએ. કેમ કોરોના વખતે અમે આ લોકોને જમાડ્યા, સરકારની જવાબદારી હતી. તો પછી અત્યારે આ બધા પૈસા હપ્તા ભરવા તૈયાર છે, મકાનના ફોર્મ ભર્યા છે, બરાબર છે. એ લોકોનું કહેવાનું એમ છે કે અમને મકાનના ફોર્મ ભરાયા છે, તો જ્યારે બી ડ્રો થાય ત્યારે અમને પછી મકાન આપે ત્યારે ખાલી કરાવો. અને ખાલી કરાવવા બધા તૈયાર છે. જો મકાન મળે તો તૈયાર છો? અને અત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા વીએમસી કેમ ગરીબોની ઉપર દમન કરો છો? જાઓ, આટલી બધી જમીનો દબાઈ છે બધાએ, ત્યાં જાઓ.
તમારું શું નામ છે અને કઈ સંસ્થામાંથી તમે?
હું હિના રાવલ, સ્નેહ ફાઉન્ડેશનથી, અને અમે લોકો 10થી 15 વર્ષથી આ પરિવારને સપોર્ટ કરીએ છીએ કે.